પોલીસ પર હુમલો કરવો, પોલીસને ગાળો ભાંડવી, જાહેરમાં પોલીસ સાથે બોલાચાલી અને તોછડાઈ ભર્યું વર્તન કરવું એ હવે ગુજરાતમાં સામાન્ય બનતું જઈ રહ્યું છે. તાજેતરમાં જ અમદાવાદમાં એક મહિલા દ્વારા પોલીસ સાથે જે અભદ્ર વર્તન કરવામાં આવ્યું, ત્યારે જો પોલીસે કદાચ તેને પાઠ ભણાવ્યો હોત તો આ બીજી વખતની ઘટના આપણે ન જોવી પડત, જેમાં પોલીસને ન સાંભળવાની ગાળો સાંભળવી પડી અને એક ફોર્ચ્યુનર કાર ચાલકે પોલીસ સાથે એવું વર્તન કર્યું કે જાણે લાગે કે પોલીસની હવે ગુજરાતમાં કંઈ હેસિયત કે ડર આ આરોપીઓને લાગી નથી રહ્યું. વિગતે વાત કરીએ આ ઘટના કે જે રાણીપ બસ સ્ટેશનની સામે સારા જાહેર બની અને ત્યાંથી એ વ્યક્તિ જતો પણ રહ્યો અને હવે પોલીસ કાર્યવાહીની વાત કરી રહી છે. નમસ્કાર, હું છું આપની સાથે Tushar Basiya, આપ જોઈ રહ્યા છો સ્વમાન. ગુજરાત પોલીસ જેના પર સૌ ગુજરાતીઓ ગર્વ લે છે, ગુજરાત પોલીસ જેના ગર્વના કારણે, જેની મહેનતના કારણે આપણે સૌ સુરક્ષિત છીએ. ગુજરાત પોલીસ કે એ જ પોલીસ જે આપણા ન્યાય અને અધિકાર માટે વાર તહેવારને ભૂલીને કામગીરી કરતી રહે છે. માટે આપણી પણ કેટલીક ફરજો બને છે. જ્યારે પોલીસ કામ ન કરવાનું હોય તે કરી બેસે છે ત્યારે આપણે ડફણા પણ વાળીએ છીએ અને આપણે કહીએ છીએ કે આ ગુજરાતની પોલીસ શું કરી રહી છે. પરંતુ જ્યારે પોલીસ રાત દિવસ મહેનત કરતી હોય છતાં પણ અસભ્ય અને અભદ્ર ભાષામાં તેની સાથે બબાલ કરનારાઓ અને લુખ્ખા અસામાજિક તત્વો મેદાને આવે ત્યારે પણ આપણે બોલવું જોઈએ. ઘટના છે અમદાવાદના વાડજ પોલીસ સ્ટેશન વિસ્તારની. રાણીપ બસ સ્ટેશનની સામે રાતના સમયે એક ફોર્ચ્યુનર કાર ચાલક પસાર થઈ રહ્યો છે. પોલીસ કર્મચારી, ટ્રાફિક જવાન તેને અટકાવે છે અને વિધિસરની કાર્યવાહી શરૂ કરે છે. ત્યારબાદ જે કાર ચાલક છે તે જમીન પર આવે છે, એટલે કે રસ્તા પર ઉતરે છે અને બાદમાં લુખ્ખાગીરી શરૂ કરે છે. આ દ્રશ્યો સાંભળો, દરેક બીપ એટલે એક ગાળ છે અને ત્યારબાદ વિચારો કે આ શખ્સનું ગુજરાત પોલીસે શું કરવું જોઈએ અને હવે પોલીસ શું કરવા જઈ રહી છે તેની માહિતી પણ તમને આપું.
આ લોકો ફટાફટ પેપર પાણી તોડ કરે તો તો લોકોને તો કેમેરા પર કરો તો તો કોનો રાખે કેમેરા આપવા માટે? અરે ગાડી ફોટા પાડવા ગાડી આતંકવાદી ગાડી હતી.
બંધમાં આયા
તો તમે તો ઉભા સિગ્નલ આપવા ફોટા પાડો, તમે સમજો છું જાટાજીમાં સમજો બધાને કેમ ફોટા પાડું છું ભાઈ? આપણે આતંકવાદી છું તો ફોટા કેમ મારી ગાડી ગાડી
મેં કોને કીધું તમને? આ તો સિગ્નલ બંધમાં નતા.
સિગ્નલ ચાલુ હોય, સિગ્નલમાં તો સિગ્નલ હોય છે તો કહું કર તું મારી નાખી મને, મારું ફોન કરી નાખીશ તું તો સાહેબ બબાલ કરવા માટે આવ્યો બોલ.
ગાળું ના બોલો તમે, બરાબર દાદા? કોઈને ફોન નહીં કરવું, બરાબર? કોઈ બબાલ નહીં કરવાની, બરાબર?
તો તું સમજે છું જાટાજીમાં સમજે છું બોલાય લે.
ઉભારો, ગાડી બોલાવી લો, બરાબર? હા
આ બેઠો ફૂટપાથ ઉપર.
હા, બે
ના આવી બેહું ને ઓ ભાઈ, તારી ગાડી આડી મૂકી દઉં ને.
બેવા દો. હા, બેવા બેવા દો.
તું કરું તું છે
ગાળ
ગાળો ના બોલો દાદા.
સમજી લેજે, પીઆઈ ની માનો
ગાળ ના બોલો, જે હોય એ, બરાબર?
વડીલ સારું ના લાય તમે અવાજ.
હા,
તો સમજાઈ દેજે ગાડી બાડી સમજાઈ દેજે, નકર સસ્પેન્ડ કરાવી દઈશ.
દાદા, પણ ગાળ નહીં સમજવું કઈ.
વર્દી પર છે ગાળો.
બોલાઈને ગાડી લાવ, ફોન કરું લે.
હા, ઊભા રહો.
ઓ સાહેબો, કાકા.
શાંતિથી વાત કરો દાદા, શાંતિથી વાત કરો.
ઓ અહીંયા આ બાજુ વડીલ.
ઉભા ગાડી હું બોલો તું બોલો બોલો હું બોલો બોલો.
વીડિયો માથાકૂટ કરે, આવજો તમે અહીંયા.
ઉતારવા દે, તારો વીડિયો ઉતારવા દે ને.
બરાબર, મારા માણસો બોલો, તારા ગાડી તું બોલાય તો કઈ દે દેજે.
હા, બોલાય લો, બોલાય લો તમે બોલાવો. ના ના, બોલાય લો. શાંતિ રાખો દાદા, બરાબર?
ભાઈ, ગાડી પૈસા કેટલા બાજુ લે ખાલી અંદર તો ભાઈ રોકડા બોકડા ની ગાડી અંદર.
અરે જે હોય પૈસા, આ પૈસા તમારા ઘરે જે હોય, બરાબર?
તમને રોક્યા જ નહીં યાર, હું લેવા.
કોઈ રોક્યા નહીં,
પેલો આડો મારો કાલ બે ઉડી જાત કાલે.
કોઈ ઉડે ના, પણ ઉભું રહેવાનું સિગ્નલમાં, બરાબર?
આ તો ઉભા રહેવાનું કહી દેવાનું કે આપણે અહીંયા રહું હો.
જો બતાવ.
તો તમે જોયું એ દ્રશ્ય ચોંકાવનારું છે અને ગુજરાત પોલીસ માટે આ પ્રકારનું અભદ્ર વર્તન કરનારો શખ્સ હજુ જાહેરમાં આબાદ ફરી રહ્યો છે, કારણ કે તેના વિરુદ્ધમાં હજુ સુધી પોલીસ કાર્યવાહી નથી થઈ. અમને સમાચાર મળી રહ્યા છે સૂત્રો દ્વારા કે હવે પોલીસે આ મામલે કાર્યવાહી આદરી છે. વિડીયો વાયરલ થતાની સાથે જ પોલીસે આ મામલે કાર્યવાહી કરવા માટે તમામ પ્રકારની તૈયારીઓ કરી લીધી છે. હાલ આ મામલે તૈયારીઓ થઈ ગઈ છે, છતાં પણ ગુનો નોંધાયો નથી. હવે ટૂંક સમયમાં આ મામલે ગુનો નોંધવામાં આવશે અને આજે અસામાજિક તત્વ જેવો અને લુખ્ખા જેવી ભાષામાં વર્તન કરતો શખ્સ છે એ પોલીસ પાસે લોકઅપની હવા ખાતો છે અને આ શખ્સ જે આ ઘટનાને અંજામ આપીને બેઠો છે તેનો ચહેરો કાલે તમે માધ્યમોમાં તમારી સ્ક્રીન પર જોશો. પરંતુ આ વાત આટલેથી પૂરી નથી થતી, કારણ કે આ પહેલાં પણ જ્યારે અમદાવાદમાં એક મહિલા દ્વારા આવું અભદ્ર વર્તન પોલીસ કર્મચારી સાથે કરવામાં આવ્યું ત્યારે બંને પક્ષોથી અવાજ ઉઠી રહ્યા હતા. કોઈ કહેતા હતા કે પોલીસના વર્તનના કારણે મહિલાએ આવું વર્તન કર્યું, તો બીજી બાજુથી વાત આવતી હતી કે મહિલાના વર્તનના કારણે પોલીસે આવું કર્યું. પરંતુ આ વિડીયોમાં તમે સ્પષ્ટ જોયું કે પોલીસનો કોઈ દોષ નથી. પોલીસ એક પણ શબ્દ કે એક પણ અભદ્ર ટિપ્પણી પણ કરતી નથી, માત્ર તેને અટકાવીને કાયદેસરની કાર્યવાહી કરે છે. તો હવે ત્યારે જે ઉછળકૂદ કરી રહ્યા હતા, પોલીસનો વિરોધ કરી રહ્યા હતા, એ અત્યારે પોલીસના સમર્થનમાં કેવા આવે છે પણ અમારે જોવું છે, કારણ કે આ એ જ ગુજરાતની પોલીસ છે કે જે આ ઉછળકૂદ કરનારાઓ પણ જ્યારે પોલીસ સ્ટેશન જાય છે ત્યારે તેની ફરિયાદ નોંધી અને કાર્યવાહી તો કરે છે, અને નથી કરતી ત્યારે માધ્યમો ભારોભાર તેની ટીકા કરે છે, પોલીસની ઘટનાને વખોડે છે અને પોલીસને ડફણા પણ મારે છે. પરંતુ આજે સમય છે પોલીસની સાથે ઊભા રહેવાનો. પોલીસની સાથે ઊભા રહો અને આપણા રાજ્યની ગૌરવભેર જે સ્થિતિ છે એને જાળવી રાખીએ અને આવા લોકોને ઉદાહરણરૂપ દાખલો બની રહે તે પ્રકારની કાર્યવાહીના સકંજામાં હવે પોલીસ કશી અને કાર્યવાહી કરશે તેવી અપેક્ષા રાખીએ. તમારું મંતવ્ય જરૂરથી કમેન્ટ બોક્સમાં જણાવજો. ચેનલ પસંદ છે તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.